આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. કચ્છ સૌરાષ્ટ્રને જોડતી ભુજ રાજકોટ ટ્રેન સેવાનો આજથી આરંભ થયો છે. આજે વહેલી સવારે કચ્છ પેસેન્જર એસોસિએશન અને રેલવે વિસ્તરણ સમિતિના અગ્રણીઓએ નવી ટ્રેન સેવાને લીલી ઝંડી ફરકાવી પ્રસ્થાન કરાવ્યું હતું. તેઓએ આ ટ્રેન સેવાનો સારો પ્રતિસાદ મળશે તેવો આશા વ્યક્ત કરી હતી. હાલે આ સેવા 3 મહિના ચલાવાશે. સમિતિના અગ્રણીએ આ સેવા ભવિષ્યમાં દ્વારકા સુધી લંબાવવામાં આવશે તેવી આશા વ્યક્ત કરી હતી. ભુજથી દરરોજ આ ટ્રેન સવારે 6:50 રવાના થઈ બપોરે 1:30 વાગે રાજકોટ પહોંચશે. વળતા બપોરે 2:30 વાગે રાજકોટથી રવાના થઈ રાતે 9:30 વાગે ભુજ આવશે. આજે શરૂ થયેલી ટ્રેન અંગે રેલવે વિસ્તરણ કચ્છ રેલવે એસોસિએશનના મંત્રી પ્રબોધભાઈ મુનવરે આ મુજબ જણાવ્યું હતું.
વર્ષો જૂની માંગણી પૂરી કરી શકાય. આપણા લોકલાડીલા સાંસદ આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડાના સતત પ્રયત્નો અને સતત રજૂઆતોનો પડઘો પડ્યો છે અને આખરે કચ્છને સૌરાષ્ટ્રને જોડતી ભુજ રાજકોટ ટ્રેન આજથી શરૂ કરવામાં આવી છે. આ ટ્રેનનો મુસાફરો વધારે વધારે લાભ લે એ જરૂરી છે, કારણ કે 2 દાયકા પહેલાં પણ આ ટ્રેન શરૂ કરવામાં આવી, પણ ત્યારે પેસેન્જરો ન મળવાના કારણે ટ્રેન બંધ થઈ હતી. ખાસ કરીને આ ટ્રેનની અંદર અંજારને સ્ટોપ નથી આપવામાં આવ્યું. જે રૂટ નક્કી કરવામાં આવ્યું છે એમાં અંજારનું ક્યાં નામ નથી. અંજાર પણ એક વિકસતું મોટું શહેર છે, અંજારને પણ સ્ટોપ મળે, જેથી આ ટ્રેનને વધુમાં વધુ પેસેન્જર મળે, આ ટ્રેન કાયમી બની રહે, એ માટે મુસાફરો પણ વધુમાં વધુ આ ટ્રેનની અંદર મુસાફરી કરે. આ ટ્રેનને દ્વારકા સુધી લંબાવવી જોઈએ, કારણ કે ઘણા અહીંથી યાત્રિકો છે જે દ્વારકા જવા ઈચ્છે છે, પણ અહીંથી કોઈ સીધી ટ્રેન નહોતી ને છે પણ નહીં. તો રાજકોટ સુધી જે ટ્રેન છે અત્યારે એને હવે દ્વારકા સુધી લંબાવાય તો કચ્છવાસીઓને વર્ષો જૂની માંગણી પૂરી કરી શકાય.
વિધાનસભા ગૃહમાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા પૂછાયેલા લેખિત પ્રશ્નના ઉત્તરમાં રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં છેલ્લા 2 વર્ષમાં પ્રાથમિક શાળાઓમાં 1167 જ્ઞાન સહાયકની નિમણૂક કરવામાં આવી છે. વર્ષ 2022-23માં સરકારી માધ્યમિક શાળાઓમાં 279 અને ગ્રાન્ટેડ શાળાઓમાં 105 એમ કુલ મળીને 384 જેટલા જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવી છે. વર્ષ 2023-24માં સરકારી શાળાઓમાં 227 અને ગ્રાન્ટેડ શાળામાં 87 એમ કુલ મળી 307 જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવી છે. શેખપીરથી પાલારા જેલ સુધી બાયપાસ રોડ બનાવવા સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા સડક પરિવહન તથા રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીને લેખિત રજૂઆત કરાઈ હતી. ભીમાસર, અંજાર, ભુજ, ખાવડા, ધર્મશાળા સુધી નવનિર્મિત બનતો નેશનલ હાઈવે નંબર 341 ભુજ શહેરમાંથી પસાર થતા ઇમારતો, દુકાનો હટાવવા સહિત હજારો લોકોનું વિસ્થાપન તથા સડક સુરક્ષા સંબંધી સમસ્યાઓ અંગે મંત્રીશ્રીને રજૂઆત કરતા સાંસદે શેખપીરથી પાલારા સુધી બાયપાસ રોડ બનાવવા માંગ કરી હતી. બન્ની, પચ્છમ, પાસી, ખાવડા, ધર્મશાળા માર્ગથી જિલ્લાના સ્થળોના વિકાસ અંગે સાંસદે સડક પરિવહન મંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
અબડાસા તાલુકાના ખેડૂતો દ્વારા ચોમાસામાં વરસાદ પડ્યા બાદ પ્રથમ વખત કરેલા વાલના પાકના વાવેતરને ધારી સફળતા મળી છે. કપિત જમીનમાંથી 12થી 15 મણ પ્રતિ એકરે પાકનો ઉતારો આવ્યો છે, તો પિયતવાળી જમીનમાં એકરે 25 મણ જેટલું પાક ઉત્પાદન થયું છે. અબડાસામાં સામાન્ય રીતે કપિત જમીનમાં વાલના પાકની ખેતી ખેડૂતો દ્વારા કરવામાં આવતી નથી, પણ અમુક ખેડૂતો દ્વારા નવતર પ્રયોગ કરીને તાલુકામાં 300 એકર જેટલી જમીનમાં વાલનું વાવેતર કરાયું હતું. તાલુકાના નરેડી, બિટ્ટા, ચિયાસર સહિતના ગામોમાં વાવેતર કરાયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 24 કલાક બાદ રાજ્યના તાપમાનનો પારો ફરી ઉપર જવાનો છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થતાં લોકોને કાળઝાળ ગરમી સહન કરવી પડશે. આગામી 5 દિવસ આ વધારો યથાવત રહેશે. જો કે રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં 24 કલાક બાદ ગરમ ભેજયુક્ત પવનોના કારણે બફારો અનુભવવો પડશે. જિલ્લામાં આજે વહેલી સવારે ઠંડક, જ્યારે બપોરના ભાગે ગરમીનો લોકોએ અનુભવ કર્યો હતો. કચ્છના તમામ મુખ્ય મથકોએ લઘુત્તમ તાપમાન આજે 21 ડિગ્રી આસપાસ રહ્યું હતું. મુન્દ્રા તાલુકા પંચાયત સામાન્ય સભામાં નાણાકીય વર્ષ 2025-26ના રૂપિયા 19.41 કરોડની પૂર્ણાંકવાળા બજેટને બહાલી અપાઈ હતી. આ તબક્કે મુન્દ્રાને બાયપાસ માર્ગ તેમજ જમીનની સમસ્યાનો સામનો કરતા ગામોની હદમર્યાદા વધારવા માંગણી વ્યક્ત થઈ હતી. તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં અંદાજપત્રનો ઠરાવ મંજૂર કરાયો હતો, તેમજ 15મા નાણાં પંચના કામોના આયોજનની ચર્ચા થઈ હતી. મુન્દ્રા બારોઈ નગરપાલિકાની ગઈકાલે મળેલી ત્રિમાસિક સામાન્ય સભામાં ખાસ ઠરાવ પસાર કરીને દીવાબત્તીનો વાર્ષિક રૂપિયા 2000 વેરામાંથી ઘટાડો કરીને સીધો રૂપિયા 250 કરવાની દરખાસ્ત આરસીમાં મુકાઈ છે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.